ધારીના ચલાલા ખાતે શ્રી હરિરામ બાપા ચોકનું લોકાર્પણ. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલા ગામમાં રઘુવંશી સમાજના સંત શ્રી હરિરામ બાપુની પ્રતિમાનું લોકાર્પણ કરાયું અને ચોકનું નામ પણ હરિરામ બાપુ ચોક નામકરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ ડોક્ટર ભરત કાનાબાર અને અમરેલી જિલ્લાના તમામ લોહાણા સમાજના મહાજનોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં ગાયત્રી પરિવારના શ્રી રતિદાદા તેમજ દાન મહારાજ, જગ્યાના મહંત શ્રી વલકુ બાપુ, સાંઈ મંદિરના પૂજારી રાજુ જાની, ચલાલા પીઆઈ ચાવડા, અમરેલી જિલ્લા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ જયંતિભાઈ પાનસુરિયા સહિત મહાનુભાવોએ હાજરી આપેલ. આ કાર્યક્રમમાં ચલાલા મહાજનના પ્રમુખ મહેન્દ્ર સાદરાણીએ તેમજ ચલાલા મહાજનની ટીમે તમામ મહાનુભાવોનું સ્વાગત કરેલ. કાર્યક્રમનું સંચાલન મહાજનના મંત્રી તેમજ પત્રકાર પ્રકાશ કારિયાએ કરેલ.
આજે પૂજ્ય સંત શ્રી હરિરામ બાપા, સંત શ્રી હરિરામ બાપાએ જિંદગીના પોતાના છેલ્લા શ્વાસ સુધી ભજન અને ભોજન જેમનો જીવન મંત્ર બનાવ્યો હતો, એવા સાર્થક સંત શ્રી હરિરામ બાપાનો ચલાલાના આંગણે આજે હરિરામ બાપા ચોક લોકાર્પણ વિધિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ લોકાર્પણ વિધિ પૂજ્ય અંશાવતાર દાન મહારાજની જગ્યાના મહંત મહારાજ પૂજ્ય વલકુ બાપુ અને ગાયત્રી સંસ્કારધામના વડા ડૉક્ટર શ્રી રતિદાદાના વરદ હસ્તે અને ધારાસભ્ય શ્રી જયુભાઈ કાકડિયા, અમરેલી જિલ્લાના તમામ લોહાણા મહાજનના સન્માન્ય પ્રમુખશ્રીઓ અને રઘુવંશી સમાજ જ્ઞાતિજનો ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં આજે આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો છે. જ્યારે આ કાર્યક્રમ સંપન્ન થયો ત્યારે હરિરામ બાપાની જયઘોષ સાથે લોકાર્પણ કાર્યક્રમ થયો ત્યારે એમની કાયમ માટે પ્રસાદીનું વિતરણ થાય એ પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે હરિરામ બાપા ચોક ચલાલા ચલાલામાં કાલ સવારથી જ બે કલાક માટે ગુંદી ગાંઠિયાની પ્રસાદીનું પણ વિતરણ થશે. ચલાલા લોહાણા મહાજનના ના આગેવાનીમાં એમના પ્રયત્નથી જે હરિરામ બાપા ચોકની લોકાર્પણ વિધિ થઈ છે એમાં અમરેલી જિલ્લાના તમામ મહાજનો, હોદ્દેદારો, રઘુવીર સેનાના આગેવાનો સહિત જે બધા ઉપસ્થિત રહ્યા એમના એમનું સ્વાગત કરવામાં આવ્યું, એમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને હરિરામ બાપાના કાયમ ચલાલાના તમામ નગરજનોને એની કૃપાદ્રષ્ટિ રહે અને લોકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય એવી ભાવના સાથે હરિરામ બાપાના જયઘોષ સાથે પૂજ્ય હરિરામ બાપા ચોક ચલાલામાં લોકાર્પણ વિધિનો કાર્યક્રમ આજે સંપન્ન કરવામાં આવ્યો છે.
અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.